જય શ્રી કૃષ્ણ. આજે યમુનાજીનું એક ભજન રજૂ કરું છું. ધન્ય યમુનાજી પુછુ એક વાતડી રે, તારા નીર થયા કેમ શ્યામ તને કોણે બનાવી શામળી રે? કુંજ ગલી રાસ લીલા આદરી રે, રમે એક ગોપીને એક કાન સુણ સાહેલી કહું એક વાતડી રે. કાજળ આંજ્યું રાધાએ એની આંખ મારે, ભાવે ભેટ્યા રાધાને ભગવાન, ડાઘ લાગ્યો કાજળનો એના ગાલ મારે. ઘરે જઈશું તો માતા મને પૂછશે રે, વાત સુણીને આસી મારી થાય લાજ લોપાશે આજ મારી લોક મારે. કાન શરમાઈને આવ્યા મારા ઘાટ મારે, મારા જળથી ધોયા છે ના ગાલ તે દિનથી બની હું શામળી રે. મારા પ્રભુએ બનાવી મને શામળી રે. વિશ્રામ ઘાટે તો આરતી મારી થાય આજ, ધન્ય બની છે મારી જાતડી રે. ધન્ય યમુનાજી પુછુ એક વાતડી રે, તારા નીર થયા કેમ શ્યામ તને કોણે બનાવી શામળી રે?